નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ઉત્તરાયણના દિવસે ગાયને લીલો ચારો ખવડાવવાથી પૈસા આવશે. મકર સંક્રાંતિના દિવસે ગાય અને કૂતરાને આ એક વસ્તુ ખવડાવી દો, તેનાથી તમને અનેક ગણું પુણ્ય મળશે. મિત્રો, જય શ્રી કૃષ્ણ. હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિનું મહત્ત્વ સૌથી વધુ માનવામાં આવે છે. એક વર્ષમાં કુલ 12 સંક્રાંતિ હોય છે. જો તમે પણ પુણ્યદાનમાં વિશ્વાસ રાખો છો તો વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. જ્યારે સૂર્ય કોઈ પણ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેને સંક્રાંતિ કહેવાય છે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશે તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવની પૂજા કરવાથી ખૂબ જ શુભ ફળ મળે છે. વ્યક્તિને આખું વર્ષ સૂર્ય ભગવાનની કૃપા મળે છે અને વ્યક્તિના જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ ફેરફાર પણ થાય છે. જાન્યુઆરી મહિનામાં સંક્રાંતિનો તહેવાર ઉજવવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરે છે. શનિદેવ મકર અને કુંભ રાશિના સ્વામી છે. તેથી જ માનવામાં આવે છે કે આ દિવસે સૂર્ય ભગવાન તેમના પુત્ર શનિને મળવા જાય છે. બંનેના મિલનને મકર સંક્રાંતિના તહેવારના નામથી ઉજવવામાં આવે છે. મકર સંક્રાંતિનું મહત્ત્વ વર્ણવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે આ સમયે પોતાના પ્રાણનું બલિદાન આપે છે તેને મોક્ષ મળે છે. મહાભારત કાળમાં ભીષ્મ પિતાએ સૂર્યના ઉત્તરાયણ થતાં જ પોતાના પ્રાણ ત્યાગ કર્યા હતા. તમામ સંક્રાંતિમાં મકર સંક્રાંતિના તહેવારને સૌથી મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. આ દિવસે જે પણ શુભ કાર્ય કરવામાં આવે છે તે ચોક્કસપણે સફળ થાય છે. આ દિવસે કરવામાં આવતી પૂજા અર્ચનાનું અવશ્ય ફળ પ્રાપ્ત થાય છે. મકર સંક્રાંતિના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું મહત્ત્વ છે. નદીઓમાં સ્નાન કરવાથી વ્યક્તિના તમામ પાપોનો નાશ થાય છે અને તે મૃત્યુના પક્ષેથી મુક્તિ મેળવે છે. આપણા શાસ્ત્રોમાં મકર સંક્રાંતિના દિવસે ભગવાનને પ્રસન્ન કરવાના ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાયો જણાવવામાં આવ્યા છે, જેને કરવાથી તમારા જીવનમાં દરેક સમસ્યાનો અંત લાવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે આ તહેવાર પર આ વિડીયોમાં જણાવેલા ઉપાયો કરશો તો તમારી સમસ્યાનો અંત આવશે. માટે વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી ધ્યાનથી સાંભળજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશન બેલને ઓન કરી, જેથી આવી માહિતી તમને મળતી રહે. મિત્રો, આર્થિક તંગી કે કોઈ રોગથી પરેશાન છો અથવા તમે કોઈ બીમારીથી કંટાળી ગયા છો, તમને કામમાં સફળતા નથી મળી રહી કે ઘરમાં દરિદ્રતાનું વાતાવરણ છે, તો તમારે મકર સંક્રાંતિના દિવસે આ ઉપાયોને અવશ્ય કરવા જોઈએ. તો ચાલો મિત્રો, આપણે જાણીએ સંક્રાંતિના દિવસે લેવાતા મહત્ત્વના ઉપાયો વિશે. મિત્રો, મકર સંક્રાંતિના સૌથી મહત્વપૂર્ણ ઉપાયનો ઉલ્લેખ શાસ્ત્રોમાં કરવામાં આવ્યો છે. જો તમે દરરોજ સૂર્યને પાણી અર્પિત નથી કરતા, તો મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવને પાણી અવશ્ય અર્પણ કરવું જોઈએ. આનાથી તમને સૂર્ય ભગવાનની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન અલૌકિક છે. આ દિવસે સૂર્ય ભગવાનની પૂજાનું ખૂબ મહત્ત્વ છે. તમે થોડા તલ ઉમેરી શકો છો અને સૂર્યને જળ અર્પિત કરતી વખતે પાણીમાં ગોળ નાખવાથી વધુ શુભ ફળ મળે છે. આ દિવસે સૂર્ય ભગવાનને જળ અર્પિત કરવાથી તમારા જીવનના તમામ ગ્રહો પ્રભાવિત થશે, તમે શાંત થશો અને તમને ગ્રહદોષથી રાહત મળશે. તમારા જીવનમાં મુશ્કેલીઓ ચાલી રહી છે, તમારી લાંબા સમયથી અટકેલી સમસ્યા પણ પૂર્ણ થશે. જો તમે કોઈ રોગ કે બીમારીથી પરેશાન છો તો આ ઉપાયને અવશ્ય કરો. સૂર્ય ભગવાનની કૃપાથી તમને રાહત મળશે તમામ સમસ્યાઓથી અને તમે રોગ તથા બીમારીઓથી મુક્તિ રહેશો. ભગવાન સૂર્યની સાથે સાથે મકર સંક્રાંતિના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાનો નિયમ છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને તિલક ચડાવવાથી ફાયદો થાય છે. સંક્રાંતિના દિવસે ગરીબીમાંથી મુક્તિ મેળવવા માટે સફેદ તલમાંથી લાડુ બનાવવામાં આવે છે. આ દિવસે કાળા તલમાંથી લાડુ બનાવવાનું પણ અનેરું મહત્ત્વ છે. આ દિવસે કાળા તલ અને ગોળમાંથી બનાવેલા લાડુ અર્પણ કરવાથી શનિદેવના આશીર્વાદ મળે છે અને શનિદેવ જીવનમાં ચાલી રહેલી દરેક સમસ્યામાંથી મુક્તિ મેળવે છે. ભગવાન મોક્ષ આપે છે. સંક્રાંતિના દિવસે તમારે શનિ મંદિરમાં જવું જોઈએ અથવા તમારા ઘરના દરવાજે આવતા કોઈ ગરીબ વ્યક્તિને કાળા તલના લાડુ દાન આપવા જોઈએ અને શનિદેવને પ્રાર્થના કરો. શનિદેવ તમારી મનોકામના ચોક્કસપણે પૂર્ણ કરશે. ઘરમાં સંકટનું વાતાવરણ અને ઝઘડા વારંવાર થતા હોય તો એક મુઠ્ઠી કાળા તલ લઈને તેને 7 વાર ઘરના દરેક સભ્યના માથા પર લઈ ઉત્તર દિશામાં ફેંકી દો. આમ કરવાથી ઘરમાંથી ખરાબ નજર દૂર થઈ જાય છે અને ઝઘડાનો અંત આવે છે.
ઘરમાં ચંદ્ર, શુક્ર અને રાહુ દોષને કારણે ઘરમાં સુખ શાંતિ રહે છે, પરંતુ જે પણ સમસ્યાઓ સર્જાઈ રહી છે તેનાથી મુક્તિ મેળવવા માટે આ દિવસે તમારા ઘરના દરવાજે આવતી ગાયને લીલો ચારો ખવડાવો અને તેને નમન કરો. ગાય માતાના આશીર્વાદથી તમામ ગ્રહોના દૂષણોનો નાશ થશે. અને જો તમે ફ્લેટમાં રહો છો તો તમારે જ્યાં ગાય હોય ત્યાં જઈને લીલો ચારો ખવડાવવો જોઈએ, ગાય માતાને પ્રણામ કરવા જોઈએ. તેનાથી તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થશે. તમારા જીવનમાં ચાલી રહેલી બધી જ સમસ્યાનો અંત આવશે. આ દિવસે ગાયને બાફેલી બાજરી અને બાફેલા ઘઉં પણ ખવડાવવામાં આવે છે. આ દિવસે કાળા કૂતરાને રોટલી નાખવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. સંક્રાંતિના દિવસે રાત્રે સૂતી વખતે આ એક ઉપાયને અવશ્ય કરવો જોઈએ. આનાથી તમને માનસિક તાણમાંથી રાહત મળે છે. સૂતી વખતે પલંગ પાસે પાણી ભરેલું તાંબાનું વાસણ રાખો. સવારે તે પાણી પીવો. આનાથી તમને શારીરિક અને માનસિક તાણમાંથી રાહત મળે છે. મકર સંક્રાંતિ પર સૂર્યથી શુભ પરિણામ મેળવવા માટે તાંબાનો સિક્કો અથવા ચોરસ ટુકડો નદીમાં તરતો હોવો જોઈએ, કારણ કે તાંબાને સૂર્યદેવની ધાતુ માનવામાં આવે છે. આ તાંબાની વસ્તુઓથી સ્નાન કરવાથી અને તાંબાના પાત્રમાં પાણી રાખવું, તે પણ પાણી પીવાથી અનેક પ્રકારના રોગોમાં રાહત મળે છે. નદીમાં તાંબાનો સિક્કો તરતા મૂકવાથી તમારા શરીરની અંદરની તમામ બીમારીઓ નાશ પામે છે. જો આમ કરવું શક્ય હોય તો ગોળ અને કાચા ચોખાને લાલ કપડામાં બાંધીને નદીમાં તરતા મૂકો. આમ કરવાથી સૂર્યદેવ સારું પરિણામ આપે છે, સારા દિવસો આવે છે અને ખરાબ દિવસો જાય છે. મિત્રો, શમીનું વૃક્ષ શનિદેવને ખૂબ જ પ્રિય છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન તેમના પુત્ર શનિને મળવા આવે છે, તેથી જ શમી વૃક્ષની પૂજા કરો. આ દિવસે વિશેષ મહત્વ છે. આ દિવસે જો તમે શમીનું વૃક્ષ વાવી તેની પૂજા કરશો તો તમને સૂર્યદેવ અને શનિદેવ બંનેની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. સંક્રાંતિના દિવસે એક ગ્લાસ કપમાં પાણી ભરીને તેમાં 4થી 5 લવિંગ નાખી ઉત્તર દિશામાં રાખો. આમ કરવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે અને ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થાય છે. સાથે જ ઘરમાં સુખ અને શાંતિ આવે છે. સંક્રાંતિના દિવસે રાજા ભગીરથે તેમના પૂર્વજોને તર્પણ અર્પણ કર્યું હતું, તેથી આ દિવસે પૂર્વજોને પ્રસન્ન કરવાના ઉપાય કરવા જોઈએ. આ દિવસે તમારે દાન અવશ્ય કરવું જોઈએ. ખાસ કરીને તમારા પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે પૂર્વજોના નામ પર કોઈ બ્રાહ્મણ અથવા કોઈ ગરીબને તમારી શક્તિ મુજબ દાન કરવું શ્રેષ્ઠ છે. તેનાથી પૂર્વજો પ્રસન્ન થાય છે.
તેથી મિત્રો, આ રીતે મકર સંક્રાંતિના દિવસે તમે ભગવાન સૂર્યની કૃપા મેળવી શકો છો. તો મિત્રો, તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક અવશ્ય કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. જય માં લક્ષ્મી પણ લખી દેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.